I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અરવલ્લી જિલ્લામાં સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત ફિઝિકલ હેન્ડીકેપ ભાઈઓ અને બહેનોની સ્પર્ધા મોડાસા ખાતે યોજાઈ હતી, જેમાં જિલ્લાના સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. સ્પેશિયલ ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો અંતર્ગત જિલ્લા કક્ષાની ફિઝિકલ હેન્ડીકેપ ભાઈઓ અને બહેનોની સ્પર્ધા ગાંધી કોલેજ કેમ્પ્સ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ હતો. આ પ્રોગ્રામ સમારંભમાં અધ્યક્ષ અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રસિદ્ધ પારીખ અને મુખ્ય મહેમાન ગાંધી કોલેજ કેમ્પ્સના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ શાહ અને અતિથિ વિશેષમાં મલા ગાંધી કોલેજ કેમ્પ્સના ઉપપ્રમુખ શ્રી ડોક્ટર ઘનશ્યામભાઈ અને પટેલ યોગેશભાઈ પરમાર, કાંતિભાઈ ભાટી, ચંદુભાઈ પટેલ, પિયુષભાઈ અને ડોક્ટર સંતોષ દેવકર ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર પ્રોગ્રામમાં આયોજક અરવલ્લી સાબરકાંઠા ફિઝિકલ હેન્ડીકેપ મંડળના પ્રમુખ વિનોદભાઈ પટેલ સુચારુ આયોજન કરવા બદલ અરવલ્લી જિલ્લા રમતગમત અધિકારી પ્રકાશ ક્લાસવાને અભિનંદન પાઠવ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
મને દેખાય છે, તો ખૂબ આપ લોકોને હું અભિનંદન આપું છું કે આપ આપની ઉપસ્થિતિ જ અભિનંદન પાત્ર છે કે આપ ક્યાં ક્યાંથી આપને ઘરોમાંથી, ગામોમાંથી નીકળીને અને અહીંયા ઉપસ્થિત થયા છો, જે આજના ખેલાડીઓ છે એમનો ઉત્સાહવર્ધન કરવા માટે આવ્યા.